બધા ટાટા ભરી ગયા હોય એમ લાગે. સાહે આલિયન બધું આલીએ, પણ જોરમાં બોલજો. હું જે બોલાવું છું એ જોરથી બોલવાનું છે ભાઈઓ બહેનો, બધાને જોરમાં બોલવાનું છે. બધાને રામ રામ. અર્થ તો ટાટા એમ થઈને બેહી ગયેલા છે. બધાને રામ રામ, જય આદિવાસી. એ પાછા ઢીલા ઢીલા કેમ બોલો? જય આદિવાસી. મણીબેન, તમારે ધીરું બોલવાનું આવે છે, તમે જોરથી બોલો. જય આદિવાસી. વાહ. હવે મને દારૂબંધી બાબતેનો મુદ્દો આપ્યો છે. કાયદો છોડશે નહીં, સમાજ સ્વીકારશે નહીં, દારૂ છોડો. આ બધા આપણે અહીંયા મંડપની નીચે ઉપસ્થિત છે એ ભાઈઓને એવું થતું હશે કે આ દારૂ કેમ છોડાવવાની વાત કરે. ભાઈઓ, દારૂના કારણે આપણો સમાજ બરબાદ થવા જઈ રહ્યો છે. કેમ સમાજ દારૂના કારણે બરબાદ થઈ જવા થવા જઈ રહ્યો છે એ હું આપને ટૂંકા શબ્દોમાં કહીશ. આપણા ભાઈઓ અને ઘણા તો હવે તો બહેનો પણ પીવા લાગ્યા છે. બહેનો ખોટું ના લગાડતા, પણ બહેનો એ પીએ છે, અમે પ્રત્યક્ષ જોયેલું છે. મારી તમામ ભાઈઓને વિનંતી છે કે દારૂ એક એવું વ્યસન છે, આપણા સમાજને બરબાદ બરબાદી તરફ વળી ગયું છે. અને આપણે જો દારૂ છોડીશું તો આપણા સમાજને ઘણો મોટો ફાયદો થાય એમ છે. નાની નાની બહેનો, દીકરીઓ, આપણા જે યુવાનો દારૂ પીએ છે અને એમાં કંઈક રોગ લાગે છે અને એના કારણે વિધવા થઈ રહી છે. એટલે આપણા સમાજમાંથી દારૂ બિલકુલ બંધ થવો જોઈએ. બંધ એટલા માટે થવો જોઈએ કે આપણા ઘરમાં જો દારૂ પી અને તમે કોઈ પણ સામાજિક કાર્ય કરશો, અને ઘણી જગ્યાએ તો હજુ અમારા ઉપર ફોન એવા આવે છે કે સાહેબ અહીંયા સગાઈમાં દારૂ દસ વાહન, પાંચ વાહન, વીસ વાહન આવી રીતનું લોકો મંગાવે છે. ઘણાને અમે સમજાવીએ પણ છીએ. એટલે આપણે દારૂ તરફ જવાનું નથી.
જ્યાં જ્યાં દારૂ પાડવામાં આવે છે એ કુટુંબો બીજા લોકોને દારૂ આપે છે, જેથી એમના બાળ બચ્ચા બિલકુલ ગરીબ પરિસ્થિતિમાં જાય છે. જેથી આપણા સમાજમાં જ્યાં જ્યાં દારૂ વેચાય છે ત્યાં આજે આપણે બેઠા છીએ એમાંથી તમામે એવો સંકલ્પ કરવાનો છે કે મારા ઘરની બાજુમાં જો દારૂ વેચાય છે તો ગામના પાંચ માણસોને બોલાવી અને ત્યાં જાતે જ રેડ, સ્વયં રેડ કરવાની છે. તો જ આપણે આપણા બાળકોને આગળ વધારી શકીશું અને ભણાવી શકીશું. જેથી આજે આપણે એક સંકલ્પ લઈએ. બહેનો બહેનોને હું કહું કે બધા હાથ ઊંચો કરો. આજે આપણે જેટલા ગામડામાંથી આવ્યા છીએ એ હમણાં તાત્કાલિક તો દારૂ બંધ ના થઈ શકે, પણ થોડા સમયમાં પણ આપણે દારૂ બંધ કરાવશું. હાથ ઊંચો કરો બધા, દારૂ બંધ કરવો હે કે નહીં કરવો? બધો હાથ ઊંચા નહીં, આ બહેનોમાં તો ઓછા સાથ ઊંચા થયા. હાથ ઊંચો કરો ફરીથી કે આજથી આપણે આપણા આદિવાસી સમાજમાં દારૂ બિલકુલ બંધ કરીશું. બંધ કરીશું ને? વાહ, આવો મારો સમાજ જોઈએ છે. હવે બીજી એક વાત કહું કે જો આપણા સમાજની અંદર જ્યાં દારૂ વેચાય છે એ જગ્યાએ આપણે ઢોલ વગાડી એને દારૂ બંધ કરાવવા જશું અને એને આપણે મારા મંતવ્ય મુજબ પચીસ હજારનો દંડ કરાવીશું. તમામને બરાબર છે કે ખોટું છે? બહેનો, આ બરાબર છે? હા, જે દારૂ વેચે છે એને પચીસ હજારનો આપણે દંડ કરાવીશું અને જે દારૂ પી અને આપણી સમાજની અંદર કોઈ પણ કાર્યક્રમ કે પ્રોગ્રામમાં આવે છે અને આપણી સમાજમાં નુસન્સ દેખાડે છે એને આપણે પાંચ હજારનો દંડ કરાવીશું. બધાને યોગ્ય છે? છે યોગ્ય? બે ત્રણ જણા સાથ ઊંચા કરે. આ તમારું બેટું પીવાનું તો પેશન્ટ લોસો ફરે એમ થવું હે. હે હાથ ઊંચો કરો, બધા હાથ ઊંચો કરો. આપણે આદિવાસીના દીકરા છીએ, આપણો સમાજ બરબાદ થઈ જવા જઈ રહ્યો છે. હાથ ઊંચો કરો જોરથી કે આપણા જે દારૂ પીએ છે એને આપણા આપણા પરિવારમાં કે ગમે ત્યાં જો આવશે તો પાંચ હજારનો દંડ ભેગા થઈને કરીશું.
દંડ સાહેબ વધારવાથી તકલીફ પડશે, એટલે દંડ ના વધારી શકીએ, એ આપણે નક્કી કરવાનું છે. હવે બીજું, હું વધારે સમય નહીં લેતો, આપને તમામને વિનંતી કરીશ કે દારૂ એક એવું મૂળ છે કે આપણા બેન દીકરીઓ બરબાદ થઈ રહી છે, આપણા કુટુંબો બરબાદ થઈ રહ્યા છે. એટલે હવે આપણે આજથી આજુબાજુના એરિયામાં પણ દારૂ